નોંધાઈ ગ્રામ પંચાયતની સરપંચની પેટા ચૂંટણી. મંત્રી મુકેશ પટેલના ગામની હાઈ પ્રોફાઇલ ચૂંટણી ચંદ્રિકા હિતેશ પટેલ સરપંચ વડે વિજેતા થયા હતા અને મંત્રી મુકેશ પટેલ ઊભા રાખેલા સરપંચ જ્યારે મોટી લીડથી જીત થઈ છે. ત્રણસો સિત્યાસી મતથી ચંદ્રિકા હિતેશ પટેલ વિજેતા, મંત્રી મુકેશ પટેલ ગામમાં સરપંચની પેટા ચૂંટણી.
જી, આપનું નામ?
હું ચંદ્રિકાબેન હિતેન્દ્રભાઈ પટેલ નઘોઈની ઉમેદવાર છું. હું પેટા ચૂંટણીની સરપંચની ઉમેદવાર હતી અને પાંચસો સાતસો ને સિત્તોતેર મતમાંથી મને ત્રણસો ને સિત્તોતેર મત મળી રહ્યા છે ને ત્રણસો સત્યાસી મતે હું જીતી ગઈ છું.
અ, શું વિકાસના કેવા કામો કરશો?
હું વિકાસના કાર્યોમાં હું અગ્રેસર રહીશ ને માનનીય શ્રી મંત્રી અમારા મુકેશભાઈ પટેલને જે મારી પર વિશ્વાસ રાખી મને જે એ આપી હતી તે બદલ એમનો બી આભાર માનું છું. અમારા ગામજનો અને વડીલો, યુવાનો, ભાઈઓ અને બહેનો સર્વેનો હું ખૂબ હૃદયથી આભારપૂર્વક આભાર માનું છું.
ગામના વિકાસમાં કેવા કામ કરશો?
ગાયના ગામના વિકાસના કાર્યમાં અમે સતત કાર્યશીલ રહીશું.